રામ રામ, સીતારામ, હાય, હેલો, કેમ છો? અમે પણ મજામાં. આજે કયો દિવસ છે તમને ખબર છે ભાઈ? કયો દિવસ છે આજે? આજે યોગા દિવસ છે. કયો દિવસ છે? યોગા દિવસ છે. ચલો આપણે યોગા કરશું. ચલો લાંબા હાથ કરો આમ સીધા. ઉમંગ, હાથ સીધા કરો આમ. કોના હાથ મોટા છે? મુઠ્ઠી વાળ દો. બધાની મુઠ્ઠી વાળેલી. ઉમંગ, ફેરવો, કાંડા ફેરવો, આમ સીધા ફેરવવાના. હવે ઊંધા ફેરવો. સરસ. હવે આમ હાથ કર દો. સાયકલ ચલાવો સીધી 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 સાયકલ ચલાવો. સરસ. ચલો રેખા. અરે વાહ. ઉમંગ, પલોઠી વાળીને બેસી જા તરખો. એક આગળ પાછળ નાખી દે. ઊંધી સાયકલ ચલાવો. અરે વાહ, બધાને આવડી ગયું. ચલો અહીં ખંભે હાથ મૂકી દો. આમાં મલાવો. પાંચ વખત કરવાનું. કેટલી વખત? સરસ, થઈ ગયું. ચલો હવે પગ લાંબા કરી દો. કરી દીધા? અંગૂઠા પકડો. બધાના અંગૂઠા પકડેલા હોવા જોઈએ. રેખા, દીક્ષિત, પગ લાંબા કરો બેટા. સરસ. રેખા આમ પકડો, માથું નીચે નમાઈ દો. થઈ ગયું. સરસ. પલોઠી વાળી દો પાછી. પાછળ હાથ લઈ લો બધાય. પાછળ હાથ પકડી લેવાના છે હો. પછી માથું આમ નીચે નમાડવાનું છે. કોનું માથું નીચે અડી જાય છે ભાઈ?
મારું મારું મારું.
અરે વાહ, તો બધાયનું અડવા મળ્યું.
મેં ઘોડું ભટકી ગયું.
સરસ. અરે અરે અરે, એવું થયું. ચાલો ફરીથી કરો.
આયા ભટકી ગયું.
સરસ. હાથ ઊંચા કરો હવે. બધા આ બાજુ નમો.
આ બેન તો જ બેઠા. ક્યાં ગયા?
ચલો આમ નમો. ચાલુ રાખો, આમ ચાલુ રાખો,
નીચે પૂજાય જ.
ચાલુ રાખો.
સરસ. બધાય શાંતિથી બેસી જાઓ, ઘડીક શાંતિથી બેસી જાઓ.
લાઈન
બેસી ગયા બધાય? આંખો બંધ કરી દો ઘડીક. હાથ આમ સીધા રાખીને આંખો બંધ કરી દો ઘડીક.
અમદાવાદ
આમ કરો.
અલી પૂજા લે ને. આ જો છોકરા
લાઈનમાં મૂકવો.
આ દાદા.